હેલો ફ્રેન્ડ્સ વેલકમ ટુ શ્રી શ્રી કુડ આજે હું તમારી સાથે શેર કરીશ પપ પેસ્ટ્રીની રેસીપી મેં આ પેસ્ટ્રીને ડીપ ફ્રાય કરી છે જે લોકો હેલ્ધી ખાવાનું પસંદ કરે છે તે આ પેસ્ટ્રીને બેક પણ કરી શકે છે અત્યારે મેં આ પપ પેસ્ટ્રીને બેક નથી કરી પણ તમે બેક પણ કરી શકો છો તમે વધારે હેલ્ધી ખાતા હોય તો તો હવે હું તમને આ પપ પેસ્ટ્રી તોડીને બતાવીશ તો તમે તેની ક્રિસ્પીનેસને તમે જોઈ શકશો બહુ જ વધારે ક્રિસ્પી છે અને તેના લેયર એકદમ અલગ છે આ પપ પેસ્ટ્રી બનાવવી બહુ જ આસાન છે આની અંદર ફિલિંગ છે તે લીલા વટાણાનું છે વટાણાની અત્યારે સીઝન છે તો એકવાર આ રેસીપી જરૂરથી બનાવજો રેસીપી સારી લાગે તો વિડીયોની નીચે લાઇકનું બટન પ્રેસ કરજો તમારા ગ્રુપમાં શેર કરજો મારી આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો તો ચાલો રેસીપી શરૂ કરીએ રેસીપી શરૂ કરતાં પહેલાં તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ તો સ્ટફિંગ બનાવવા માટે મેં અહીંયા બે કપ લીલા વટાણા લીધેલા છે આ વટાણા કાચા જ છે તેની સાથે જ એક મોટી સાઇઝનું બટેટું લીધેલું છે તેને આ રીતે તેની છાલ નીકાળીને લઈશું એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધેલી છે તેને પણ કટ કરીને લીધેલી છે તેની સાથે જ આપણે આદુ મરચાં અને લસણ લીધેલા છે તેની પણ આપણે પેસ્ટ કરી લેવાની છે તો પહેલાં આપણે બટેટાના પીસીસ કરી લઈએ પીસીસ આ રીતે મોટા અને પતલા કરવાના છે તો આ રીતે આખા બટેટાના આપણે પીસીસ કરીને તૈયાર કરી લઈએ તો હવે આપણે વટાણા અને બટેટાની પેસ્ટ બનાવવાની છે તો તે કરી લઈએ તો તેના માટે એક ઝાર લઈશું ઝારની અંદર થોડા વટાણા નાખીશું થોડા બટેટાના ટુકડા પણ નાખીશું અને બંનેને કચરા વાટી લઈશું આ જ રીતે બધા જ વટાણા અને બટેટાની પેસ્ટ રેડી કરી લેવાની સાથે જ આપણે આદુ મરચાં અને લસણની પણ પેસ્ટ રેડી કરી લેવાની છે તો આ બંને આપણે તૈયાર કરી લઈએ હવે આપણે પેસ્ટ્રી બનાવવા માટે લોટ બાંધવાનો છે તો તેના માટે બે કપ મેંદો લઈશું તમે મેંદાની જગ્યાએ ઘઉંનો લોટ પણ યુઝ કરી શકો છો અથવા તો અડધો મેંદો અને અડધો ઘઉંનો લોટ એ રીતે પણ લઈ શકો છો હવે તેમાં આપણે અજમો નાખીશું અડધી ટી સ્પૂન અજમો થોડો ઓછો જ નાખવાનો છે અજમાને આ રીતે હાથમાં લઈ ક્રશ કરીને નાખો હવે તેમાં મોણ નાખીશું મોણ નાખવા માટે તમે ઘી અથવા તો તેલ કાંઈ પણ લઈ શકો છો અત્યારે હું મેલ્ટેડ ઘી નાખીશ તો અત્યારે મેં બે કપ મેંદો લીધેલો છે તો આઠ ટીસ્પૂન ઘી નાખીશ હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખીશું હવે ઘીને મેંદાની અંદર મિક્સ કરીશું મોણ બરાબર લાગી જાય લોટમાં હાથથી મુઠ્ઠી બાંધીને જોઈ લઈએ તો આ રીતે મુઠ્ઠી વળે એ રીતે આપણે મોણ નાખવાનું છે તો તમે જોઈ શકશો આપણું મોણ એકદમ બરાબર છે મોણ બહુ જ વધારે યુઝ ન કરવું વધારે ક્રિસ્પી બનાવવું હોય તો વધારે મોણ નાખવું એવી ભૂલ ના કરતા સાતથી આઠ ટી સ્પૂન બહુ જ છે હવે લોટ બરાબર મિક્સ થઈ ગયો છે હવે થોડું પાણી એડ કરીશું અને તેનો લોટ બાંધીશું બહુ જ ઓછું પાણી યુઝ થશે તો આ જુઓ લોટ બંધાઈને તૈયાર છે આ લોટ વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલો પણ નહીં એ રીતે બાંધીને રેડી કરવાનો છે લોટને હાથથી મસલી આ રીતે ગોળ બનાવી લઈએ તો મેં અહીંયા આ રીતે બનાવી લીધો છે હવે તેને સાઈડ પર રાખીશું ત્યાં સુધી સ્ટફિંગ રેડી કરી લઈએ તો સ્ટફિંગ બનાવવા માટે મેં અહીંયા એક પેન લીધેલું છે પેનની અંદર તેલ નાખીશું ચાર થી પાંચ ટીસ્પૂન તેલ ગરમ થઈ ગયું છે હવે તેમાં એક ટીસ્પૂન જીરું નાખીશું જીરું થોડું તતડે એટલે તેમાં હવે આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું મિક્સ કરતાં આ પેસ્ટને શેકી લઈએ આ આદુ લસણ મરચાં જ્યારે પીસ્યા ત્યારે પાણી નથી નાખ્યું હવે ચડવા દઈએ અને આપણે વટાણા અને બટેટાને પણ કાચા જ લીધેલા હતા તેને પણ પાણી વગર જ આપણે ક્રશ કરી લીધેલા છે હવે આ થોડું ચડી ગયું છે એની અંદર આપણે ડુંગળી નાખીશું ડુંગળીને પણ શેકી લઈએ હવે ડુંગળી પણ સારી રીતે શેકાઈ ગઈ છે હવે તેની અંદર આપણે વાટેલા વટાણા અને બટેટાની પેસ્ટ નાખીએ હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ હવે આ ફરી બધું મિક્સ થઈ ગયું છે તો તેમાં મસાલા કરીશું અડધી ટીસ્પૂન હળદર નાખીશું એક ટેબલ સ્પૂન ગરમ મસાલો એક ટેબલ સ્પૂન ધાણાજીરું પાવડર એક ટીસ્પૂન આમચૂર પાવડર સાથે જ આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખીશું હવે બધું જ બરાબર મિક્સ કરતાં ચડવા દઈએ હવે આપણે આની અંદર થોડું પાણી નાખવાનું છે પણ પાણી આ રીતે થોડું હાથમાં લઈ ચટકોરવાનું છે બહુ વધારે નહીં નાખીએ તો હવે ફરી આપણે એકવાર મિક્સ કરી લઈએ હવે ઢાંકીને ચડવા દેવાનું છે કારણ કે વટાણા અને બટેટા બંને કાચા જ હતા તો આ રીતે ઢાંકીશું તો તે વરાળથી સારી રીતે ચડી જશે હવે દસ મિનિટ માટે સ્લો ફ્લેમ પર ચડવા દઈએ તો હવે આ ચડી ગયું છે ફરી આપણે બધું જ મિક્સ કરી લઈએ અત્યારે આપણે આ સ્ટફિંગ ગ્રીન કરવા માટે લીલું મરચું જ યુઝ કર્યું છે લાલ મરચાંનો યુઝ નથી કર્યો તો સ્ટફિંગ પણ રેડી છે સ્ટફિંગ તમને થોડું વધારે ઢીલું લાગે તો પાંચ મિનિટ માટે વધારે ગેસ પર રાખી લગાતાર આ રીતે હલાવતા રહેવું જેથી મોઈશ્ચર ન રહે અને સ્ટફિંગ ડ્રાય થઈ જાય આ સ્ટફિંગ ઢીલું ન રહેવું જોઈએ હવે આપણે ઉપરથી થોડા લીલા ધાણા નાખીશું અને ફરીવાર એકવાર મિક્સ કરી લઈએ તો આ સ્ટફિંગ એકદમ તૈયાર છે તેને આપણે નીચે ઉતારી અને સ્ટફિંગને ઠંડુ કરી લઈશું હવે સ્ટફિંગ ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે લોટ બાંધીને તૈયાર રાખ્યો હતો તે રેડી થઈ ગયો છે હવે આ લોટને ફરી આપણે મસળી લઈએ એકથી બે મિનિટ માટે હવે લોટમાંથી લાંબી લુઈ કરી છે તો તેના સરખા લુવા કરી લઈએ આટલા લોટમાંથી આપણે બાર લુવા બનાવી લઈશું તો હવે એક લુવો લઈશું આ લુવાને આપણે કોરા લોટથી ડસ્ટ કરીશું અને તેની એકદમ પાતળી રોટલી વણી લઈએ આ રોટલી જેટલી પાતળી થાય તમારી એટલી પાતળી વણી લેવાની છે તો આ રીતે પાતળી વણી લીધી છે તો તમે જોઈ શકશો આ હાથ રોટલીની પાછળ દેખાય છે એ રીતે વણી લીધેલી છે તો તમને મેં અજમા ઓછા નાખવાનું કહ્યું હતું કારણ કે આપણે રોટલી પાતળી વણીએ તો જ્યાં જ્યાં અજમાના દાણા આવે ત્યાં રોટલી તૂટતી જતી હોય છે એટલા માટે અજમા ઓછા નાખવા અથવા તો ન નાખો તો પણ કાંઈ વાંધો નહીં તો અહીંયા મેં એક એક રોટલી કરી એ રોટલી વણી લીધી છે તો આ પેસ્ટ્રી આપણે બનાવીશું તો ક્રિસ્પી કેવી રીતે થશે તો તેના માટે બાઉલમાં કોર્ન ફ્લોર લઈશું તમને થશે કે કોર્ન ફ્લોર કેમ પણ કોર્ન ફ્લોરથી વધારે ક્રિસ્પી બને છે તો અત્યારે આપણે કોર્નફ્લોર ચાર ટેબલ સ્પૂન લીધો છે તેની અંદર આપણે મેલ્ટેડ ઘી એડ કરીશું તો ઘી પણ આપણે છ ટેબલ સ્પૂન લીધેલું છે આ રીતે મિક્સ કરી લઈએ તો આ રીતે ચમચીમાં લઈએ તો નીચે રિબિનની જેમ પડવું જોઈએ એ રીતનું મિશ્રણ રેડી કરવું તમને લાગે કે મિશ્રણ ઘટ છે તો એક ચમચી વધારે ઘી એડ કરી દેવું તો બરાબર થઈ જશે આ રીતની કન્સિસ્ટન્સી રાખીશું થોડો ટાઈમ પછી તે ઠીક થઈ જશે તો હવે આપણું કોર્નફ્લોરનું મિશ્રણ પણ રેડી છે હવે આપણે એક પાટલી લઈશું તેના ઉપર કોરો મેંદો નાખીશું કારણ કે તેના ઉપર રોટલી મૂકીશું તો રોટલી ચીપકે નહીં તો અહીંયા રોટલી મૂકી દીધી છે અને જે કોર્ન ફ્લોર અને ઘીનું મિશ્રણ બનાવ્યું હતું તે આપણે બાર રોટલી ઉપર લગાવવાનું છે હવે એક એક ચમચી એક એક રોટલી ઉપર લગાવીશું હાથથી અથવા તો તમે ચમચીથી પણ લગાવી શકો છો જે રીતે તમને લગાવવું ફાવે એ રીતે લગાવી દેવું હવે તેના ઉપર થોડો કોરો મેંદો સ્પ્રિંકલ કરી દઈએ હવે તેના ઉપર બીજી રોટલી મૂકી ફરી ઘી અને કોર્નફ્લોરનું મિશ્રણ લગાવી દેવું તો આ રીતે એકની ઉપર એક એકની ઉપર એક રીતે આપણે સાત રોટલી મૂકીશું તો ઉપરની સાતમી રોટલી ઉપર લગાવી રહીશું ફરી મેંદો સ્પ્રિંકલ કરી દઈએ તો હવે આપણે આ સાત રોટલી ઉપર લગાવીને તૈયાર કરી લીધેલું છે તો હવે તેનો ટાઈટ રોલ કરવાનો છે તો આપણે રોલ કરી લઈએ આ રોલને આપણે ઢીલો બિલકુલ નહીં રાખી ટાઈટ રોલ કરતા પૂરો રોલ વાળીશું હવે રોલ વળાયા બાદ બંને હાથથી આ રીતે ફેરવતા રોલ મોટો કરીશું રોલ કરીશું તો લંબાઈમાં પણ વધતો જશે રોલ મોટો બનાવીને તૈયાર કરી લીધેલો છે હવે આગળનો ભાગ છે તે નીકાળી લઈએ તો આ રીતે થોડી થોડી દૂર કટ લગાવી દઈએ આ રીતે ચાકુને આગળ પાછળ કરતાં કટ કરી લઈએ જે રીતે આરી ચાલે છે ને બિલકુલ એ જ રીતે જેથી તેના લેયર પરફેક્ટ બને તો આ રીતે કાપવું જો આ રીતે ડાયરેક્ટલી કાપી લઈશું ને તો આ રીતે ચપટું થઈ જશે તો આ રીતે નહીં રે તો આપણે આ જ રીતે આગળ પાછળ કરતાં કાપવાનું છે તો આ રીતે મેં અહીંયા બધા જ કાપી લીધા છે તો તમે જોઈ શકશો એક એક લેયર દેખાય છે ઘણા લેયર બનશે આની અંદર જે રીતે ખારી હોય એ જ રીતે હવે તેને દબાવી પ્રેસ કરી દઈશું ગોળ બનાવી દઈએ હવે તેને કોરા મેંદામાં રગદોળી વણી લઈએ પૂરીની જ આપણે પાતળી વણી લઈશું આ વણાઈ ગઈ છે હવે તેને ચોરસ કાપી લઈએ આ પટ્ટી જે સાઈડમાં નીકળેલી છે તેને આપણે તળીને ચા સાથે ખાઈ શકાય છે હવે તેની અંદર આપણે સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે તે મૂકી દઈએ તો તમે જોઈ શકશો સ્ટફિંગ ઠંડુ થાય એટલે તો ડ્રાય પણ થઈ જાય છે હવે આ રીતે હાફમાં પાણી લગાવી દઈએ અહીંયાથી અહીંયા સુધી હવે હાફ વાળી દઈએ સારી રીતે પેક કરવું બરાબર એક બે વાર ચેક કરી લેવું બરાબર પેક નહીં થયું હોય તો તેલમાં ખુલી જશે બેક કરશો તો કાંઈ પણ પ્રોબ્લેમ નહીં થાય પણ તળશો તો ખૂલી જશે તો તેલ ખરાબ થઈ જશે હવે અહીંયા કાટા સ્પૂનથી ડિઝાઇન કરી લઈએ તો આ રીતે બધા બનાવી લઈએ ત્યારબાદ તળીશું કારણ કે આપણે તેના પર પાણી લગાવ્યું હતું તો તે ભીના હોય છે ભીના ભીના તળવાનું શરૂ કરીશું તો એવું બને કે તેલમાં ખુલી પણ જાય તો આ રીતે એક પગ બની જાય તો તેને કપડું ઢાંકતું જવું ત્યારબાદ બીજા બનાવતા જવું અને કપડું ઢાંકતું જવું તે બધી જ પપ પેસ્ટ્રી બનાવીશું ત્યાં સુધીમાં પાણી સુકાઈ પણ જશે ત્યારબાદ આપણે પપ પેસ્ટ્રી તળીશું તો હવે આપણી બધી જ પફ પેસ્ટ્રી બનીને તૈયાર છે હવે આપણે આ પપ પેસ્ટ્રી તળી લઈશું તો એ કઢાઈમાં તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે તેલ ગરમ થાય એટલે તેની અંદર પપ પેસ્ટ્રી આવી જાય એ રીતે મૂકવી મીડિયમ ફ્લેમ પર તળીશું ગેસની ફ્લેમ આપણે વધારે સ્લો પણ નથી રાખવાની અને વધારે હાઈ પણ નથી રાખવાની આપણે મીડિયમ ફ્લેમ પર ગોલ્ડન કલર આવે તેવી પપ પેસ્ટ્રી તળીને તૈયાર કરવાની છે તો આ રીતે ફેરવતા જઈશું અને આ પપ પેસ્ટ્રી તળીને તૈયાર કરીશું તો તમે જોઈ શકશો તેના બધા જ લેયર અલગ અલગ તમને દેખાશે તો હવે આ પપ પેસ્ટ્રીનો કલર સરસ ગોલ્ડન આવી ગયો છે તો પેસ્ટ્રી તળાઈને તૈયાર છે તો તેને આપણે બહાર લઈ લઈએ સેમ વે આપણે બધી જ પપ પેસ્ટ્રી તળીને તૈયાર કરી લઈએ તો હવે આપણી બધી જ પપ પેસ્ટ્રી તળાઈને પણ તૈયાર છે તો આ પપ પેસ્ટ્રી તમે ટોમેટો કેચઅપ સાથે લીલી ચટણી સાથે સર્વ કરી શકો છો તો અત્યારે આ લીલા વટાણાની સિઝનમાં તમે પણ એકવાર આ લીલા વટાણાની પેસ્ટ્રી જરૂરથી બનાવજો તો તમને આજની રેસિપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે